વીડિયો સામે આવ્યો છે. યુવાને કંડક્ટરનો કોલર પકડીને દાદાગીરી કરી હોવાનું સામે આવ્યું છે. કંડક્ટરનો કોલર પકડી પોતે એમએલએનો પુત્ર હોવાનો દમ માર્યો હતો. પોતાની બેગમાં મોટી માત્રામાં રૂપિયાના બંડલ બતાવી રોફ જમાવ્યો હતો. તો કંડક્ટરનો કોલર પકડીને દાદાગીરી કર્યાના દ્રશ્યો સામે આવ્યા છે. કંડક્ટરે વીડિયો બનાવી વાયરલ કર્યો છે. આ વિડીયોની ઝી ચોવીસ કલાક પુષ્ટિ નથી કરતું.
મારો કોલર કેમ પકડો પેલા એ કે સૌથી પહેલા તું મારો કોલર.
હે, તું મને ભિખારી સમજેસ?
તારા ભાઈ, મારે હું ભિખારી સમજવું, મારે હું પૈસા જોવું હે?
હે,
તું પેલા કે મારો કોલર કેવી રીતે પકડો તું? તું ગલે કે નહીં કોઈનો બી છોકરો.
આ રીતે પકડ્યો, આ રીતે પકડ્યો.
ઓય ઓ ભાઈ, ઓ ભાઈ, કોલર ઉપર કોઈ દિવસ હાથ નહીં નાખો ને સૌથી પહેલા જ કહી દઉં. અહીંયા ઊભો ઊભો પોલીસ બોલાવી લેવા પહેલા જ કહી દઉં છું મેં.
બોલાય બોલાય.
હા, બોલાવી લેવા.
પરેશભાઈ સોજિત્રા ધારાસભ્યનો છોકરો છે, બીજેપી નો, કહી દેતા.
કોણ છે તું? કોણ છે તું?
તમારો બાપ બતાવ્યો તને કે નહીં બતાવ્યો?
તો તારા બાપા જે બી હોય, તારા બાપા જે બી હોય, તું મારો કોલર કેવી રીતે પકડે ભાઈ? તું મારો કોલર કેવી રીતે પકડે?
ઓકે,
તો આને ઓળખીને મારે શું કામ? તું મારો કોલર કેવી રીતે પકડો એ કે ચાલ.
દરવાજામાં કેમ ઊભો તો?
તો દાહોદમાં